પંદર પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા પાકા છે. પંદરસો ને પચાસ, પંદર પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા, પંદર પચાસ. હર્ષ.
પંદરસો પચાસ.
જો શરદભાઈ, પંદર પચાસ, પંદરસો ને પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા, પંદર પચાસ. હાલે ભાઈ જોવો, પંદરસો ને પચાસ થયા. પંદરસો ને પચાસ રૂપિયા, પંદર પચાસ. હર્ષ. આવ્યા હોળસો, હોળસો. શરદભાઈ ચૌદસો રૂપિયા કરવાની ભાઈ.
તેરસો તેરસો મારા ઉભા ત્યાં.
બોલો, રેવા
તેર કાઢીને ખાઈ જાવ બધા.
જો ગોપીભાઈ, હોળ પચીસ, સોળસો ને પચીસ. લાલજીભાઈ
સોળસો કરો પાક.
સોળસો રૂપિયા પાકા છે. સોળસો, સોળસો, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ.
હોકારો ને બીજું
હે સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, સોળસો પિસ્તાલીસ. હર્ષ. તેરસો રૂપિયા, તેરસો, તેરસો.
ભાઈ, તેરસો તમારે કેટલા માઇલ છે?
નથી માટે માટે નથી.
તમે કીધું એવું હજાર અગિયાર અગિયારસો કરી
બારસો રૂપિયા કરો.
હા, એ કરી નાખો.
બારસો રૂપિયા, બારસો, બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાવન તેરસો, તેરસો, બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર, તેરસો ને પંદર રૂપિયા, તેરસો પંદર. હર્ષ. પંદર પચાસ, પંદરસો ને પચાસ,
પંદરસો કરી નાખો હાલ.
પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો, હે પચાસ, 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા. હર્ષ. જો સત્તરસો રૂપિયા, સોળસો રૂપિયા પાકા છે. સોળસો, બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સત્તરસો, હે પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર છ નેવું પંચાણું સત્તરસો, સત્તરસો રૂપિયા એકવાર બે, સત્તરસો રૂપિયા, સત્તરસો, એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું સત્તરસો ને પંચાણું રૂપિયા, સત્તર છન્નું, છન્નું રૂપિયા, સત્તરસો ને છન્નું એમ કે
સત્તરસો છન્નું.
સોળસો ને સિત્તેર રૂપિયા, સોળ સિત્તેર, વાહ મકાજર વાહ. બોલો સોળસો ને પચાસ રૂપિયા સોળ પચાસ.
તમારે
લાલજીભાઈ જો ક્યાં ગયો હરેશ?
દાણા જ નથી પૂરા થઈ ગયા.
સોળસો રૂપિયા સોળસો સોળસો એમ તો પંદરસો રૂપિયા પંદરસો પંદરસો બે ત્રણ પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંદરસો ને પંચોતેર રૂપિયા પંદર પંચોતેર પંદરસો ને છોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું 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 રૂપિયા પંદરસો ને નેવું પંદર નેવું સદભાવના ચૌદસો રૂપિયા પાકા છે ચૌદસો ચૌદસો એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંદરસો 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 રૂપિયા એક પર બે પંદરસો પંદરસો એક પંદરસો ને એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા પંદરસો ને બાવીસ હર્ષ
પાકા કરો તો પંદરસો રૂપિયા હાલો તો. બહુ મોટા મોટા વખત.
પંદર પચાસ પચાસ રૂપિયા પાકા છે પંદરસો ને પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર સોળસો ને અગિયાર સોળસો અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સોળસો ને પાંત્રીસ હર્ષ
અને સોકડી મારી જાઓ.
બારમાં એક. બોલો આનું
ચૌદસો રૂપિયા
પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પાકા છે પંદરસો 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 રૂપિયા એક વાર બે પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર પંદરસો ને બાર રૂપિયા.
પાકા કરો.
ખાતું ખોલો આપણે પંદર બાર. હાલો કેમાં લખે કરો બંધ કરો. ચૌદ પચાસ ચૌદસો ચૌદસો રૂપિયા પાકા છે ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર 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 ચૌદસો ને બાર રૂપિયા એક વાર બે ચૌદસો ને બાર. બોલો લાલજીભાઈ ચૌદસો ને બાર રૂપિયા તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા ચૌદસો ને એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું પંદરસો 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 રૂપિયા સદભાવના
તૈયાર કરો તો.
પંદરસો.
સત્તરસો રૂપિયા પાકા પાકા સત્તરસો
આવો ગોતી ભાઈ.
સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી સત્તરસો ને એકાસી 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 બાસી ત્યાસી પંચ્યાસી અઠાર નેવું નેવું એકાણું એકાણું રૂપિયા સત્તર એકાણું એમ કે
સત્તરસો એકાણું.
પંદરસો પંદરસો પંદરસો
પસા થાય પણ કરી નાખો.
પંદરસો રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા હર્ષ પંદરસો
પંદરસો.
સત્તર પચીસ
અઢાર પચાસ કરો.
અઢાર પચાસ અઢારસો ને એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી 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 અઢારસો ને એકાસી બાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા અઢારસો ને ત્રાણું થયા. જો જો સત્તર કટા છે જોઈને કેમ કરી કયો અઢાર તાણું, અઢારસો ને ત્રાણું રૂપિયા, અઢાર ત્રાણું સદભાવના.
અઢારસો ત્રાણું.
પંદરસો પંદરસો પંદરસો. શરદભાઈ
ચૌદસો મારા ચાલો.
ચૌદસો રૂપિયા પાકા છે. ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર પચાસ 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 એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકડ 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 એકડ
ઓગણપચાસ ઓગણપચાસ પંચાવન સાઠ
કેટલા ને છે?
રૂપિયા.
ચૌદસો ને
ચૌદસો ને એકસઠ ત્યાં
યોને આવું કાજ નહીં લ્યો તો કેટલી લેવા?
એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર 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 ચૌદસો ને બોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું પંદરસો પંદરસો રૂપિયા પંદરસો
ચૌદસો છે ને? હાકો હાકો જ ગણો આગળ. પંદરસો કરો એને.
એક રૂપિયો
પંદરસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા પંદર પંદરસો ને ત્રીસ પંદરસો ત્રીસ હર્ષ
પચીસ રૂપિયા
પંદરસો ત્રીસ.
સોળસો રૂપિયા સોળસો સોળસો
સફેદ દાણો હતો.
જો શરદભાઈ
એક એક મિનિટ મને આગળ હું ભાવ ચાલ તો હર્ષ હર્ષ જ લે છે, તારી સામે કોઈ નથી.
સોળસો સોળસો રૂપિયા પાકા થયા. સોળસો
નાખો રૂપિયા.
સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સોળસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર સોળસો એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું સોળસો ને એકાણું રૂપિયા.
હા, ઉભા રહો, હરાજી ચાલુ, તમે મને કેમ મોકલી દો?
હર્ષ
સોળસો એકાણું.
હું અત્યારે આપણે દેવકુમાર લઉં.
સોળ પચીસ સોળસો ને પચીસ રૂપિયા પાકા છે.
કેમ લેતો કેમ નથી?
સોળસો ને પચીસ આ એક છે પેલું સોળસો ને પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર સત્તરસો ને બાર રૂપિયા એક વાર બે સત્તરસો ને બાર તેર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એકાદ અઢારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
અને સત્તરસો કે આ લઈ લે હું ભાઈ મારી નાખો તમે અમને. ટેસ્ટી મજૂરી એ ટેસ્ટી મજૂરી
ઉભા રહો.
અઢારસો ને પચાસ રૂપિયા અઢારસો ને પચાસ એક કટો છે.
અઢારસો પચાસ છે સુપર માલ. એકાવન
એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું અઢારસો ને નેવું રૂપિયા અઢાર નેવું જાને
ફાટી પડ્યો તો ધ્યાન.
અઢારસો નેવું.
હે હા, હારે હા, ક્યાં?
ચારે ચાર ભેગા ભેગા
હા, કાંઈ વાંધો નહીં. હા સાહેબ, લખાવો તો મને.
સોળસો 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 રૂપિયા પાકા છે. સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સોળસો ને એંસી રૂપિયા એકાસી બાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ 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 સત્તરસો ને છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર સત્તરસો ને પંચોતેર રૂપિયા સત્તર પંચોતેર એમ કે સત્તર
એમાં હું
સત્તર પંચોતેર.
પંચોતેર.
આજે નથી હો કાંઈ.
આવે તો કહી દેવું લા અગાઉ તમારે.
પંદર પચાસ, પંદરસો ને પચાસ,
એ લખતો નહીં યાર હવે.
તો શું થાય? ચૌદ પચાસ થાય.
પંદરસો, ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર, ચૌદસો ને સિત્તેર રૂપિયા, ચૌદ સિત્તેર, ચૌદસો ને સિત્તેર રૂપિયા. હર્ષ. બારસો, બારસો રૂપિયા, બારસો,
હજાર રૂપિયા કરો સાહેબ, મને હજાર જ થાય. ધૂળ જ છે લો.
ક્યાં પહોંચ્યો?
અગિયારસો કરો ને પાકા, અગિયારસો પાકા પાકા અગિયારસો, અગિયારસો બે ત્રણ પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર, સિત્તેર રૂપિયા, અગિયારસો ને સિત્તેર રૂપિયા.
હજાર કરો. આ લખાઈ ગયો મને, હાલો. હા, એને આપી દો શરદભાઈ, આપી દો એને.
હર્ષ.
નથી થતા પૈસા.
અગિયાર સિત્તેર.
અંદર સારું છે ભાઈ.
હા, સારું.
એક આ બાસકો સારું, ઓલા બે મીડિયમ છે. ઈ એક બાસકો સારું.
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા પાકા થયા, પંદરસો, પંદરસો,
કરી નાખો, હાલો ના.
એક મહિનો સાહેબ.
પંદરસો રૂપિયા. જો જો પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર, પંદરસો ને તેર રૂપિયા, ચૌદ પંદર અઢાર, અઢાર રૂપિયા, પંદરસો ને અઢાર રૂપિયા.
એક એક ચૌદ પંદર અઢાર કરો એને.